વિદ્યાર્થી મિત્રો નમસ્તે. આજે આપણે જોવાના છીએ ધોરણ 9 ગણિત સુધારેલો અભ્યાસક્રમ, એટલે કે આ વર્ષે ગણિતના કયા ચેપ્ટરમાંથી કયા દાખલા પૂછાઈ શકે છે એની માહિતી આપણે જોવાના છીએ. માટે આપ ખાસ આપણી ટેક્સ્ટ બુક લઈને બેસો અને ડાયરેક્ટ તમે ટીકમાર્ક કરી શકો છો કે દાખલાઓ અને ઉદાહરણો એ તમારે તૈયારી કરવાની થશે, પાકા કરવાના થશે. ચાલો આપણે ચેપ્ટર વાઇઝ જોતા જઈએ. ચેપ્ટર 1 સંખ્યા પદ્ધતિ, તો તેમાં તમારે ઉદાહરણ કરવાના થશે 1, 6, 7, 8, 9, 10, 13, 14, 15, 16, 17, 18, 19, 20 અને 21. આટલા ઉદાહરણ. એના સિવાયના વચ્ચે જે ઉદાહરણ અહીં કપાયેલા દેખાય છે એ તમારે ઉદાહરણ તૈયારી કરવાની થતી નથી. સ્વાધ્યાય 1.1 એ સંપૂર્ણ તૈયાર કરવું. સ્વાધ્યાય 1.2માં ફક્ત દાખલા નંબર 1 તૈયાર કરવાનો છે, જ્યારે દાખલા નંબર 2, 3, 4 નથી કરવાના, એટલે કે એ રદ કરવામાં આવ્યા છે. એટલે તમારે આ દાખલા કરવાના થશે ને, ફક્ત દાખલા નંબર 1 જ કરવાનો છે. સ્વાધ્યાય 1.3ની અંદર દાખલા નંબર 1થી 4 એ કરવાના થશે, જ્યારે 5, 6, 7, 8, 9 એટલે કે 5થી 9 એ તૈયારી કરવાની નથી, એટલે કે રદ કરવામાં આવ્યા છે આ વર્ષ પૂરતા. સ્વાધ્યાય 1.5 સંપૂર્ણ તૈયાર કરવું અને સ્વાધ્યાય 1.6 સંપૂર્ણ તૈયાર કરવું. આ ઉપરાંત આ ચેપ્ટરની જે કાંઈ થિયરિકલ મુદ્દાઓ છે આ મુદ્દાઓની પણ તમારે તૈયારી કરવાની થશે. એટલે જે થિયરી મુદ્દા છે એ મુદ્દાઓ તમારે પાકા કરવા. ત્યારબાદ છે ચેપ્ટર 2 બહુપદીઓ. આ ચેપ્ટરમાંથી ઉદાહરણ ક્યાં છે તો 1, 2, 3, 4, 5, પછી છે 9થી લઈને કન્ટિન્યુ 25 સુધી, બરાબર? 9થી લઈને કન્ટિન્યુ 25 સુધીના ઉદાહરણ કરવાના થશે. તો અહીં જે વચ્ચે ઉદાહરણ નથી લખ્યા એ રદ કરવામાં આવ્યા છે, એટલે કે તમારે તૈયારી કરવાની નથી. સ્વાધ્યાય 2.1 સંપૂર્ણ તૈયાર કરવું. સ્વાધ્યાય 2.1 સંપૂર્ણ તૈયાર કરવાનું થશે. સ્વાધ્યાય 2.2ની અંદર દાખલા નંબર 3 જે છે એના પેટાક્રમ 1, 2, 3, 4 એની અંદર 7થી 8 ક્રમ છે. એ ખાસ ધ્યાન રાખજો મિત્રો કે સ્વાધ્યાય 2.2ની અંદર મુખ્ય દાખલા નંબર 1, 2, 3, 4, 5 એવી રીતના છે. એમાં મુખ્ય દાખલા નંબર 3 એની અંદર પેટા જે ક્રમ છે એમાં 1થી 4 જ કરવાના છે. બાકીના 2.2માંથી બાકીના દાખલા રદ કરવામાં આવ્યા છે, એટલે એમાં ચોકડી મારી શકો છો. ફક્ત દાખલા નંબર 3ના પેટાક્રમ 1, 2, 3, 4 જ તમારે કરવાના થશે.
સ્વાધ્યાય 2.3 સંપૂર્ણ તૈયાર કરવું. જ્યારે 2.4માં ફક્ત દાખલા નંબર 1, 2, 3, 4 જ તૈયાર કરવા અને દાખલા નંબર 5 એ રદ કરવામાં આવ્યો છે. સ્વાધ્યાય 2.5ની અંદર દાખલા નંબર 1થી 7 એ તૈયાર કરવાના છે, જ્યારે 8થી 16 એ રદ થયા છે. પેલા ચેપ્ટરની જેમ જ આ ચેપ્ટરમાં પણ થિયરી તમારે તૈયારી કરવાની થશે. ચેપ્ટર નંબર 3 યામ ભૂમિતિ સંપૂર્ણ તૈયાર કરવું, બરાબર? એમાં કોઈ વિશેષ વસ્તુ નથી, એટલે એના ઉદાહરણ છે, એના દાખલાઓ જે છે એ બધું જ તમારે કરવાનું થશે. એકદમ નાનું ચેપ્ટર છે. ચેપ્ટર નંબર 4 દ્વિચલ સુરેખ સમીકરણો, તેમાં ઉદાહરણ છે 1, 2, 3 અને 4. જ્યારે 4.1 સંપૂર્ણ તૈયાર કરવું અને 4.2 પણ સંપૂર્ણ તૈયાર કરવું. એના પછી 4.3 અને 4.4 એ સંપૂર્ણ રદ કરવામાં આવ્યા છે. ખાસ યાદ રાખો, 4.1 અને 4.2 જ કરવાના છે, 4.3 અને 4 એ રદ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત આ ચેપ્ટરમાં પણ તમારે થિયરી ભણવાની છે. તો આ થયા 4 ચેપ્ટરની વાત. નેક્સ્ટ આપણે પાંચમું ચેપ્ટર જોઈએ. ચેપ્ટર નંબર 5ની અંદર યુક્લિડની ભૂમિતિનો પરિચય, એટલે કે તેમાં ઉદાહરણ કરવાના છે 1, 2 અને 3, એ ટીકમાર્ક કરજો મિત્રો. જ્યારે સ્વાધ્યાય 5.1ની અંદર દાખલા નંબર 1, 2, 3 કરવાના છે. જ્યારે એના પછી એટલે કે 4થી દાખલા નંબર 7 એ રદ કરવામાં આવ્યા છે. 1થી 3 કરવાના છે, બાકીના દાખલા રદ થયા છે મિત્રો. ચેપ્ટર નંબર 6 રેખાઓ અને ખૂણાઓ, આ ચેપ્ટરમાં આપણે ખાસ ધ્યાન રાખીશું. અહીંથી પ્રમેયની પણ શરૂઆત થશે. ઉદાહરણ ફક્ત પહેલું અને બીજું કરવાના છે, એના પછીના જે કાંઈ ઉદાહરણ છે એ બધા ઉદાહરણ રદ કર્યા છે. સ્વાધ્યાય 6.1માં ફક્ત પહેલો બીજો દાખલો કરવાનો છે, જ્યારે 3થી 6 એ રદ થયા છે. સ્વાધ્યાય 6.2ની અંદર 1, 2, 3, 4 કરવાના, જ્યારે દાખલા નંબર 5 અને 6 રદ કરવામાં આવ્યા છે. પેલો બીજો કરવાનો, 3થી 6 રદ, 1થી 4 કરવાના, 5 અને 6 રદ. 6.3માં 1, 2, 3 કરવાના, રદ થયા છે 4, 5, 6. હવે આ ઉપરાંત આ ચેપ્ટરમાં અમુક પ્રમેય છે, એમાંના તમારે અહીંયા 3 પ્રમેય પ્રતિજ્ઞા સાથે એટલે કે પક્ષ સાધ્ય સાબિતી સાથે તમારે એ કંઠસ્થ કરવાના થશે, બરાબર? 6.1 પ્રમેય છે, પરસ્પર છેદતી બે રેખાથી બનતા અભિકોણો સમાન હોય છે, સાબિતી સાથે તૈયારી કરવાની. 6.2 માટે જો એક છેદિકા બે સમાંતર રેખાઓને છેદે તો અંતઃ યુગ્મકોણની પ્રત્યેક જોડ સમાન હોય છે. જ્યારે પ્રમેય 6.7 એટલે સાતમો પ્રમેય, ત્રિકોણના ત્રણેય ખૂણાઓના માપનો સરવાળો 180 થાય છે. આના સિવાયના જે પ્રમેય વધ્યા છે એની ફક્ત પ્રતિજ્ઞા, જે રકમ છે એ પ્રતિજ્ઞા કહેવાય, એ પ્રતિજ્ઞાની સમજ મેળવવી જરૂરી છે, બરાબર? સાબિતી સાથે 3 પ્રમેય તૈયાર કરવાના, ઓલા બાકીના જે પ્રમેય છે ફક્ત રકમની સમજૂતી મેળવવી.
આ ઉપરાંત આ ચેપ્ટરની પણ થિયરી તમારે કરવાની થશે. થિયરીમાંથી મુદ્દો રદ થયો નથી. અને બીજું કે વિદ્યાર્થી મિત્રો, જો આપને પણ આ વ્યવસ્થિત વિડીયો સમજાતો હોય તો આપ ખાસ કરીને વિડીયોને લાઈક કરજો કે જેથી સુધી બીજા વિદ્યાર્થી સુધી આ વિડીયો સરળતાથી પહોંચી શકે. ચેપ્ટર નંબર 7, ત્રિકોણ. ત્રિકોણમાં ફક્ત તમારે એક પ્રમેય જ છે અહીંયા 7.2, એટલે સાતમા ચેપ્ટરનો બીજો પ્રમેય કે સમદ્વિબાજુ ત્રિકોણની બે સમાન બાજુઓની સામેના ખૂણા સમાન હોય છે. બાકીનું 7.1, 2, 3 અને 4 સંપૂર્ણ રદ, એટલે આખું ચેપ્ટર રદ થયું છે. હા, આ ચેપ્ટરની થિયરી કરવાની છે, જે ટોપિક ટેક્સ્ટબુકની અંદર થિયરી સ્વરૂપે આપ્યા છે. આપણે જે મોટે ભાગેની ચર્ચા કરીએ છીએ તે દાખલાઓ તમારે ક્યાં કરવાના છે એની જ ચર્ચા કરીએ છીએ કે જેથી કરીને તમને ખ્યાલ આવે કે તમારે કયા દાખલાઓ ગણવાના છે. ચાલો એના પછીના ચેપ્ટરનું જોઈએ. ચેપ્ટર નંબર 8, ચતુષ્કોણ. એમાં ટીક માર્ક કરજો મિત્રો કે સ્વાધ્યાય 8.1માંથી દાખલા નંબર 1 જ કરવાનો છે. 2 થી 12 રદ થયા છે, એટલે કે આ ચેપ્ટરમાં એક પણ ઉદાહરણ છે ને, એટલે કે તૈયારી કરવાની નથી, રદ કરવામાં આવે. જે ઉદાહરણ છે એ રદ થયા છે. 8.1 ફક્ત પેલો દાખલો, એક જ દાખલો કરવાનો છે, બાકીના દાખલા રદ થયા છે. 8.2 પણ રદ થયું છે, બરાબર? અહીં લખ્યું છે 8. પણ સંપૂર્ણ રદ છે. એક દાખલો કરવાનો છે અને ફક્ત એક પ્રમેય છે. પ્રમેય 8.1 એટલે આઠમા ચેપ્ટરનો પહેલો પ્રમેય. સમાંતર બાજુ ચતુષ્કોણનો કોઈ પણ વિકર્ણ તેનું બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે છે. આપ વચ્ચે વચ્ચે વિડીયોને પોઝ કરીને પણ તમે ટીકમાર્ક કરી શકો છો. વિડીયોને સ્ટોપ કરી લો અને ટીકમાર્ક કરતા જાઓ, જેથી કરીને હારોહાર તમારે પણ બધું કામ થતું જાય. ચેપ્ટર નંબર 9, બરાબર? ચેપ્ટરનું નામ છે સમાંતર બાજુ ચતુષ્કોણ અને ત્રિકોણના ક્ષેત્રફળ. આ પ્રકરણમાં ફક્ત થિયરી જ ભણવાની થશે, એક પણ દાખલો કરવાનો નથી. એટલે કે 9.1, 2 અને 3 સંપૂર્ણ રદ કરવામાં આવ્યા છે. એક પણ દાખલો આ ચેપ્ટરમાંથી છે નહીં, ફક્ત થિયરી તમારે તૈયારી કરવાની છે. ચેપ્ટર નંબર 10, વર્તુળ. ઉદાહરણ નંબર 3, 4, 5 એમના સિવાયના ઉદાહરણ રદ થયા છે. સ્વાધ્યાય 10.1 સંપૂર્ણ તૈયાર કરવું. સ્વાધ્યાય 10.4 એના દાખલા નંબર 1, 5 અને 6, જ્યારે 2 થી 4 દાખલા રદ થયા છે. 10.5માંથી પહેલો, બીજો અને ત્રીજો દાખલો કરવો, જ્યારે 4 થી 12 નંબરના દાખલા રદ થયા છે. હવે વચ્ચે જે ચેપ્ટર છે 10.2 અને 10.3 એ સંપૂર્ણ રદ કરવામાં આવ્યું છે, એમાંથી એક પણ વસ્તુ કરવાની નથી. દરેક ચેપ્ટરની થિયરી કરવાની છે, આમ છતાં યાદી આપતો જાઉં છું. થિયરી આની પણ દાખલા કે વર્તુળ હોય તો વર્તુળ ચેપ્ટરમાં વર્તુળ, ત્રિજ્યા, જીવા વગેરેની વ્યાખ્યાઓ છે એની સમજૂતી મેળવવી જરૂરી રહેશે.
ચેપ્ટર નંબર 11 રચનાઓ. રચના નંબર ઉદાહરણમાં 11.1, 11.2, 11.3 ત્રણ ઉદાહરણ કરવાના છે, જ્યારે બાકીના ઉદાહરણ રદ થયા છે. જ્યારે સ્વાધ્યાય 11.1 સંપૂર્ણ કરવું અને 11.2 સંપૂર્ણ રદ કરવું, એટલે કે તમારે ફક્ત સહેલી જે રચના છે એ જ કરવાની છે. આ પ્રકરણમાંથી જે હાર્ડ રચનાઓ હતી એ તમારા માટે રદ થઈ ગઈ છે, એટલે તમારા માટે ખૂબ જ એ ખુશીની વાત કહી શકાય. હવે ચેપ્ટર નંબર 12. ચેપ્ટર નંબર 12 હેરોનનું સૂત્ર. ઉદાહરણ કરવાના છે ફક્ત પહેલું, બીજું અને ત્રીજું. જ્યારે સ્વાધ્યાય 12.1 સંપૂર્ણ તૈયાર કરવું અને સ્વાધ્યાય 12.2 સંપૂર્ણ રદ કરવું, એટલે ત્રણ ઉદાહરણ અને 12.1ની તૈયારી કરવાની થશે. ચેપ્ટર નંબર 13 પૃષ્ઠફળ અને ઘનફળ. આ ચેપ્ટર તમારા માટે આઈએમપી પણ છે, કારણ કે નેક્સ્ટ યર તમે દસમાની અંદર જ્યારે આવશો ત્યારે પણ આ ચેપ્ટર આવે છે, તો આ પાયો તમારો બની રહેશે. એટલે આ ચેપ્ટરમાં જેટલું બી કરવાનું છે એટલું તમે વ્યવસ્થિત કરજો. હા, આપને જો વિડીયો પસંદ આવ્યો હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરજો, જેથી આપના વિદ્યાર્થી મિત્રો સુધી ધોરણ 9ની અંદર જે ભણે છે તેના સુધી સરળતાથી આ વિડીયો પહોંચી શકે. અને તમારે ટચમાં જ જો કોઈ વિદ્યાર્થી હોય તો ખાસ આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. આપ આ વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કે જેથી કરીને નવા નવા જે વિડીયો મૂકવામાં આવે છે તે તમારા સુધી પહોંચી શકે. ચાલો જોઈએ છીએ ચેપ્ટર નંબર 3 પૃષ્ઠફળ અને ઘનફળ. ચાલો 13.1થી લઈને 13.8 સુધી છે. ચેપ્ટર મોટું છે, પણ દાખલાઓની સંખ્યા ઘણી બધી ઘટાડવામાં આવી છે મિત્રો. દરેકમાંથી દાખલા નંબર 1થી 5 જ કરવાના છે, તમે જોઈ શકો છો. બાકીના જે પણ દાખલા છે જે પણ એ બધા રદ થયા. જો 13.1માં 6થી 8, 6 7 8, અહીંયા 6થી 11 રદ કરવામાં આવ્યા. 6થી 8, 6થી 9, 6થી 9, 6થી 8, 6થી 9 અને 6થી 10 દાખલાઓ રદ થયા છે. એટલે કે આ ચેપ્ટરના દરેક પેટા સ્વાધ્યાયમાંથી ફક્ત 1થી 5 દાખલા, એટલે કે નાના જે ટૂંકા દાખલાઓ જે છે એ જ કરવાના છે, બરાબર. એના સિવાયના કૂટ પ્રશ્ન જેવી જે રકમો છે એ બધી જ રકમો, એટલે કે બધા દાખલાઓ રદ થયા છે. એટલે તમારા માટે આ ચેપ્ટર ખૂબ જ નાનું બની ગયું છે મિત્રો. નહીંતર આ ચેપ્ટર ઘણું બધું મોટું થાય અને તમને ઘણા બધા સૂત્રો આ તે બધું જ ગોઠવણી કરવી પડે અને યાદ રાખવું પડે, પણ તમારા માટે ઘણું બધું ટૂંકું કરવામાં આવ્યું છે આ વર્ષ માટે. હવે છે ચેપ્ટર નંબર 14 આંકડાશાસ્ત્ર. આંકડાશાસ્ત્રમાં ઉદાહરણ કરવાના છે 1થી 4 અને 10થી 15 વચ્ચેના ઉદાહરણ રદ કરી નાખવામાં આવ્યા છે. સ્વાધ્યાય 14.2માં 1, 2, 3, 4, 5 આ 5 દાખલા કરવાના છે, જ્યારે બાકીના દાખલા રદ કરવામાં આવ્યા છે. જ્યારે આપણે 14.1 જોઈ શકીએ છીએ સંપૂર્ણ રદ થયું છે અને 14.3 પણ સંપૂર્ણ રદ કરવામાં આવ્યું છે. 14.1 અને 3 બેમાંથી ફક્ત એટલું કરવાનું છે. 14.4 સંપૂર્ણ તૈયાર કરવું.
જ્યારે ચેપ્ટર નંબર 15 સંભાવના, આ ચેપ્ટર પણ ધોરણ 10માં આવે છે, એટલે ખાસ આ ચેપ્ટર, અને અહીંયા પણ લખ્યું સંપૂર્ણ પ્રકરણની તૈયારી કરવી, અને આ ચેપ્ટર 10માની અંદર પણ તમારે આવશે, તો ખાસ આ ચેપ્ટર તમારા માટે આઈએમપી બની રહેશે અને આ ચેપ્ટરની ખાસમ ખાસ તમારે તૈયારી કરવી. મિત્રો, આપને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આપ જો વિડીયો આ જોઈ રહ્યા છો તો કોમેન્ટની અંદર આપનું નામ અને ગામનું નામ ખાસ લખો, જેથી કરીને મને બી ખ્યાલ આવે કે ગુજરાતમાંથી કયા જિલ્લા કે કયા તાલુકામાંથી આ વિદ્યાર્થી એ મારા વિડીયો ભણી રહ્યો છે, અને ખાસ કરીને તમારા મિત્રો સુધી પહોંચાડવા માટે મદદરૂપ થાવ અને સરળતાથી એને પણ ખ્યાલ આવે કે મારે નવમા ધોરણની તૈયારી કેટલી કરવાની છે. સારું, ચાલો નેક્સ્ટ વિડીયો તમને નવા નવા આપતો રહીશ. ત્યાં સુધી બધા જ વિદ્યાર્થી મિત્રોને જય સ્વામિનારાયણ.